હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાકાલ. હાલો આજે આપણે જવાનું છે આ વાડીએ, કેમ કે મોટર કાઢવાની છે. એ કાલના વિડીયોમાં આપણે આવ્યું જ નહોતું, પણ એ આપણે ઉતાર્યું છે. અને કાલ અહીંયા છે ને આપણે જીરામાં રાતોરાત ફૂકણી હાંકી નાખી છે અને મોટરે કાઢી લીધી હતી. હાંધો ભરી ગયો હતો, તે હાંધો રાતે કમ્પ્લીટ કર્યો છે, અટાણે ખાલી ઉતારવાની છે. તે ઓલા જણું તો વયા ગયા, હું થોડોક રહી ગયો વાહે. તો રેજો હાલો વિડીયોમાં કન્ટિન્યુ, વાડીએ જઈને આપણે મળી અને સાંજે ફૂકણી હાંકીને એ તમને બતાવ્યું આમાં, અને ઘોડી બોડી કમ્પ્લીટ કરી હતી એ બતાવ્યું. બીજો તો નહોતો ઉતાર્યો વિડીયો, પણ એટલો ઉતારેલો છે. અને હવે આપણે અટાણે જઈ અને પાછું બનાવ્યું એ જઈને વિડીયો. હાલો ઓલા બધા વાંચ્યો છે, મને ફોન આવી ગયો હતો, તો જવા દઉં. હાલો મળી વાડીએ જઈને, અને નવા હું તો કરી નાખજો સબસ્ક્રાઈબ.
ચરડાટી થઈ ગઈ ચાલુ. અટાણે તો અમે ત્રણ શિયાર જ છે. સાંજે બહુ જાજા જણો હતા. અડધી ઉતારી છે, અડધી બાકી રહી જો.
આણ આણ નીચે આણ. કંપની લાઈન છે
ભાઈ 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 કહું કેમ છોટી જાય? એક આધો આટો ઢીલું કરવાની જરૂર. ભાઈ ભાઈ
આકરા હે, બીજું કઈ નહીં.
ભાઈ ભાઈ કહું તે છોટી જાય. ઉભારી હાથ લેવડાવું હું થોડોક. હવે ઉપડી ગયો ભાઈ, જો હવે ગયો.
બાઈક બાઈક ઓ થાન છે, ઓ થાનિયા બધાને વાહે એક નો ભાઈ ધાન રડતા હે કામ.
દાંતરતા હે.
જે
બહુ બ્રુનો આવી ગયો.
હા
લા આવે લા આવે કપડે રે.
કપડેલ તો હે.
બાબા. હાલો તો જો આપણે આવી ગયા છીએ વાડીએ ને જો ટ્રેક્ટરને પડ્યું છે ઘોડી જોડેલી, જો હમણાં ઘોડી લગાવવાની છે આપણે અહીંયા, જ્યાં અહીંથી કાઢવાની છે મોટર. ઘોડી હજી ઊભી કરવાની બાકી છે. જો રિવેસ મારી અને અહીં રાખી દીધી છે. પાના પકડ જો બધાય પડ્યા આવી ગયા, કેમ કે આ વાક્યું ને બધું ખોલ્યું હતું. અને આપણે હે ને જો આ ફૂકણી હાલે છે જીરામાં આ વાડીએ, અને ચણાય પાકી ગયા જો આપણે જો આ રહ્યા. અને જીરામાં હાલે છે ફૂકણી. દિવસને હે ને ફૂકણીનો વેત નથી, હમણાં બઘડાટી બોલે ને તે રાતે હાકી લીધી, કેમ કે મજૂર આપણી વાડીએ જ છે એટલે મજૂરની ઉપાધિ નથી. એ કે રાતે હાકી નાખવામાં આવી તે મજૂરે આપણી વાડીએ હે. કાલ તમે જોયું હોય જીરું ઉપાડતા હતા એવડે ઈ જ છે બધાય. તો જો અહીં ફૂકણી હાલે છે ને જીરાની સુગંધ આવે ને જો આમાં કાચમાં ઉડતું આવે એની ભૂકી. હાલો તો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, નવા આવું તો કરી નાખજો સબસ્ક્રાઈબ. ત્યાં જઈને પાછા મળી. અહીં ભૂકી ઉડે છે જો સામે આવે બધી. તની ખાવ નજીક પૂગી ગયા એટલે ધૂળ ઉડે હો, ધૂળની ભૂકી મોટું ભરાઈ રહ્યું મારું. જો અહીંયા બેઠા જાણું, જો અહીંયા હરડાટી બોલે. હવે બહુ જાજા શેરા નહોતા આપણે અહીંયા, સિત્તેર શેરા થયા હતા મુઈરે. જારી એવડો ઢેગલો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાકાલ. અને હમણાં વિડીયા બે ત્રણ દીના ભેગા કરવા પડે, નકર પુગાણ નથી થતું. એટલે હા, લગ્નમાં પડી ગયો તો આજે તો આખો દિવસ લગ્નમાં હતા.
લગન ગાળા વધી ગયો.
જો વાડી આવ્યા ને ભેહું દોવાનું ડાયરેક્ટ કામ, જો ખાણ કાઢવાનું હાલે. હજી હમણાં આવ્યા જ છે. અને હવે ભેહું જો વાઈટ જો એમ ભૂરી તો પેલા બરકે હે અહીંથી પાઈ લીધા હે ને લીલાડો અટાણ વાઢી લીધો. હવે દોઈ લઈને પછી પાછા જવા દે ઘરે, કેમ કે હમણાં હે ને વિડીયામાં બરખડ થઈ ગયું બધું, બખેડે પડી ગયું, વેત આવતો નથી ને એટલે. અને આપણે કાલ પછી રાતે હે ને મોટર ને એવું કાઢ્યું હતું ને જીરું કાઢ્યું હતું ને એવું બધું છે. એ હવે તમને આમાં બે દીનો વિડીયો ભેગો કરવો જોઈએ, ત્યાં માને એક વિડીયો પૂરો થાય. હાલો તો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, અને નવા હું તો કરી નાખ્યો સબસ્ક્રાઈબ. હવે પાછા હે ને ભેહું દોવા ટાણે મળી, ખાણ બાણ કાઢે હજી કેટલા ને બધું લઈ લે, પછી પાછા ભેગા થાય. તો હાલો માંડી છે ભેં દોવા ભૂરીને, શરૂઆત ત્યાંથી કરી.
હવ
ટીલાભાઈ જોઈ લે કેમ બાકી.
આજ બધા ધમાયરા હે.
આજે હવે ઉનાળો આવી ગયો હોય ફૂલ એવું લાગે. જો આને ધમાઈ ને ત્યાં હજી ઊભું થવાનું નામ નથી લેતી. ટીનું ને લંગડીભાઈ આવી ગયા છે આપણે. હવે લાઈનમાં બધાને દોવાનો વારો આવી. અને જો ખડ હે ને તન બથું એક વાં પડી, એક આ અને એક અહીંયા વાઢી નાખી છે. હવે દોઈ લઈ એટલે નાખીને પછી ઘરે. ટીલા એ ટીલા
ટીલાભાઈ ને શું થાય કા ધમાયરા.
એને આજ ધમારી નાખ્યો છો ટીનું. જય ટીનું બેન અમારે ઓલો માંથી જો હું કરે કઈ છે નહીં મારી પાસે ભાઈ ટીલાભાઈને અમારે. હાલો તો ભેહું દોઈ લઈ ફટાફટ, પછી જવા દે ઘરે.
હાલો લાડવા બાડવા ખાય ને આવી ગયા અમારી નોકરી ઉપર દોવા કા.
જો એટલે ભૂરી દોવાઈ ગઈ, લોહી ખખડાવે.
હા
આને દોવાની. અને આ અમારે એને સો આશરીનું માલ હવે એને મૂકી આવું, આમનું જોયા રાખીએ ને કઈ પછી આને દોવાની હે ગાવડીને ને ઓલી બેયનું લોયા જોઈ પડ્યા બે.
ઓલા બેન હમણાં અમારે હે ને કાયમ લાડવા ખાવા જવાના હે કન્ટિન્યુ. કા પાંચ દી લગન એક ધારા જાવું ને વળી ઘરે આવવાનું ભેહું દોવા.
હમણાં કાયમ લાડવા ખાય, અપડાઉન કરવા.
હા, અપડાઉન કરવાનું હે.
ટીલો ખાઈ જાય ઓ ભાઈ, કાંઈ મૂકે નહીં. ભૂરી જો સટાસટ કરી ગઈ લોયાને.
ટીલાને જો હા ઉતામળ છે, આમાં લાઈનમાં વારો આવે ભાઈ. હજી આ બેનો પહેલા વારો આવીએ, પછી એનો ને પછી આ ટીનુનો. ટીનુ
ટીનું હમણાં ભૂખી નથી રહેતી ને?
નકર તો એ કરે.
હા, એ એ નકર ચાલુ રાખે. હમણાં હવારમાંથી મલક બધી સાય પી લે ને હજી એમ તો દૂધ હવારે દઈને અટાણે પછી આવીને સાય હટાણે પાઈ દીધી.
હવે તો એ જો એમ તો જા રાડા હે ને કઈ કઈ ખાય છે ધીરે ધીરે,
ભંગા તૂટ્યા ખાય. આ ડૂસો ખાતી હોય,
ડૂસો ને એવું બધું
ખાણ ખાવાની ખબર નથી પડતી.
ખાણમાં હજી ખબર નથી. એ હે ને અમારે જો ઓલા ટીલાભાઈ એ મૂકે જ નહીં કઈ, વાયતું પૂરી કરી દે.
એને જેટલું દે એટલું સારું.
હવે આને ઉતામળ આવે છે ધીરે ધીરે દોવાવાની. હાલો તો બધા દોવાઈ ગયા કમ્પ્લીટ હાવ. જે આ લોયા ખાલી કરી ગયા બે. હવે લોયા લઈ લઉં અને જ્યાં લીલાડો પડ્યો ને બધાને નાખી દઉં. અને આમાં ટીનુબેનને જાય દૂધ પાઈ, ત્યાં એ દૂધ પી લે, પછી જવા દે ઘરે. લંગડીભાઈને જો દૂધ જડી ગયું. હાલો તો ફટાફટ નાખ દઈ લીલાડો અને પછી જવા દે ઘરે. અને વિડીયોમાં નવો આવું તો કરી નાખજો સબસ્ક્રાઈબ ને આપણે વિડીયો કરી દે અહીંયા પૂરો. જો કાલે પાછો નવો બનાવવાનો વેત આવીએ તો આપણે મળીશું કાલે, નકર પરમ દિવસે કે ગમે ત્યારે. હાલો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.